મિત્રો, કેમ છો? મજામાં? તો મારા વિરલભાઈના મેરેજના અંદર ફંક્શનમાં અમે આવ્યા છીએ, ફૂલ ફેમિલી. મારા મામાનો છોકરો થાય છે અને અત્યારે એનો માટલી અને ગ્રહ શાંતિનો ફંક્શન ચાલી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, માટલી લઈને આવો છો મારા ઘરના બધા ફેમિલી. તો બતાય કૃષ્ણા. તો નજીકથી લે જરાક નજીકથી. ફૂલ ફેમિલી આપણું બધું છે, તો બધા બતાય પબ્લિકને કેવું ફંક્શન એટેન્ડ થાય છે ગુજરાતના અંદર. તો બતાય ગરબા ખાસે માટલીઓ લે.
ચપ્પલ પહેરી ગરબા ખાતા ના ભાવ.